કુદરતે આપણને વિપુલતા, સ્વચ્છ નદીઓ, અનંત આકાશ અને દરેક પાંદડા અને ભરતીમાં જીવનનો લય આપ્યો. પછી માનવ નવીનતાનું સર્જન થયું. પ્લાસ્ટિક હલકું, ટકાઉ અને આર્થિક, પણ સમુદ્રોમાં ઘૂસીને, સૌથી ઊંચા શિખરો પર સ્થાયી થઈને, આપણી માટી અને ખોરાકમાં ઘૂસીને સુવિધા તરીકે શરૂ થયું, તે ધીમે ધીમે પડકાર બની રહ્યું છે. આ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસ ભારત એક થાય છે. સાથે મળીને આપણે સંકલ્પ કરીએ છીએ, એક રાષ્ટ્ર, એક મિશન, પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત.
दो हज़ार अठारह में ही भारत ने सिंगल यूज प्लास्टिक से मुक्ति के लिए दो स्तर पर काम शुरू कर दिया। हमने एक तरफ सिंगल यूज प्लास्टिक पर बैन लगाया और दूसरी तरफ प्लास्टिक वेस्ट प्रोसेसिंग को अनिवार्य किया।
આપણે તેનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ, તે ક્યાં સમાપ્ત થાય છે અને આપણે કેવી રીતે વધુ સારું કરી શકીએ.
लेकिन व्यक्ति को अपने जीवन में भी एनवायरनमेंट के प्रति सतर्कता से रहना चाहिए और इसलिए हमें एनवायरनमेंट फ्रेंडली लाइफस्टाइल को अपनाना चाहिए। वापस से रिसाइकल, रीयूज़, इस पर जाना चाहिए।
રોજિંદા કાર્યો દ્વારા દરેક રિફિલિંગમાં, દરેક ફરીથી ઉપયોગમાં લેવાતી બોટલમાં, દરેક કાપડની થેલીમાં, આ પરિવર્તન આપણે જે ખરીદીએ છીએ તેમાં દેખાય છે. પ્લાસ્ટિકને બદલે લીમડાના કાંસકા, નિકાલજોગ વસ્તુઓને બદલે પર્યાવરણને અનુકૂળ કટલરી. ધીમે ધીમે વર્તણૂકીય ફેરફારો લાવવામાં આવી રહ્યા છે જે પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી બનાવવામાં મદદ કરે છે. અને જ્યાં શીખવાનું હોય છે ત્યાં નવા વિચારો માટે જગ્યા હોય છે. કલાથી લઈને ઇન્ટરેક્ટિવ રમતો, વાર્તા કહેવાના સત્રો અને હેકેથોન સુધી વિચારો આકાર લે છે, ઉકેલો વિકસિત થાય છે અને પરિવર્તન ફેલાવવાનું શરૂ થાય છે. ચાલો લાઈફ પર્યાવરણ માટે જીવનશૈલી અપનાવવાની પ્રતિજ્ઞા લઈએ. ચાલો મિશન લાઈફને અમલમાં મૂકવા માટે સાથે મળીને કામ કરીએ. અને આ પ્રતિબદ્ધતાને ચાલુ રાખવા માટે આજે રાષ્ટ્રીય પ્લાસ્ટિક પ્રદૂષણ ઘટાડા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે સમગ્ર સરકાર અને સમગ્ર સમાજમાં અભિગમને અનુસરીને આપણી સામૂહિક કાર્યવાહીને વધુ મજબૂત બનાવે છે. આ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસ ભારત સતત આગળ વધે છે. ચાલો આપણે પ્રો પ્લેનેટ પર્સન તરીકે ગણાઈએ અને આપણે જે પરિવર્તન લાવવા માંગીએ છીએ તેનો ભાગ બનીએ. પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવા અને પૃથ્વી માતાને એક સ્વચ્છ હરિયાળા ગ્રહમાં ફેરવીએ.